અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Ahmedabad શહેરમાં પંદર વર્ષના સગીરને ન્યૂડ વિડીયો કોલની માયાજાળમાં ફસાવી પૈસા પડાવી ધમકીઓ આપી આપઘાત માટે મજબૂર કરનાર ટોળકી ઝડપાઈ છે. Ahmedabad સાયબર ક્રાઇમે મધ્યપ્રદેશના ગુનામાંથી અંકેશ લોધી, સની લોધી અને મનોજ લોધી નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. Ahmedabad ના સરસપુરમાં રહેતો પંદર વર્ષીય સગીર ધોરણ દસની પરીક્ષાની તૈયારી કરતો હતો. તે દરમિયાન ગત સત્યાવીસમી ડિસેમ્બરે દુપટ્ટાથી આપઘાત કરી મોતને વહાલું કર્યું હતું. સગીરની અંતિમ વિધિ કરવા માટે જ્યારે પિતાએ ઘરમાંથી બચતના નાણાં કાઢ્યા ત્યારે તેમાં ત્રેવીસ હજાર ઓછા હતા, કે જેથી સગીરના પિતાએ તપાસ કરતા સગીર પુત્રનો ફોન મળ્યો હતો, પરંતુ તેમાં સિમ કાર્ડ ન હતું અને કોઈ પણ પ્રકારનો ડેટા પણ નહોતો. જેથી સગીરના પિતાને શંકાઓ જતા ફોન ચાલુ કરાવતા પૈસાની ઉઘરાણી બાબતે અજાણ્યા શખ્સે મેસેજ અને ફોન કર્યો હતો. આ શખ્સે ધમકી આપી હોવાનું પણ ધ્યાને આવ્યું હતું. બાદમાં તે શખ્સે ફોન વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને પૈસાની માંગણી કરી હતી. આમ સગીરે પચીસથી ત્રીસ હજાર ચૂકવ્યા હોવા છતાંય ધમકી આપી હોવાનું સામે આવતા મૃતકના પરિવારે પોલીસની મદદ લીધી હતી. શહેર કોટડા પોલીસે આ મામલે ખરાઈ કરીને તપાસ કરતા સગીરને ન્યૂડ વીડિયો કોલ કરીને ફસાવવામાં આવ્યો હતો અને બાદમાં નાણાં પડાવીને વધુ નાણાંની માંગણી કરીને વીડિયો વાયરલ કરવાની ધમકી અપાઈ હોવાનું સામે આવ્યું હતું. જેથી આ મામલે શહેર કોટડા પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને આ કેસમાં ઝડપાયેલા આરોપીઓએ આ રીતે અન્ય એકસો પચાસથી વધુ લોકોને ન્યૂડ કોલમાં ફસાવ્યા હોવાનું તપાસમાં ખુલતા આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ શહેર કોટડા પોલીસે હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.